કાંકરેજ અને ઓગડ તાલુકાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં વર્ષ 2024ના ભારત વિકાસ સપ્તાહ રથનું પરિભ્રમણ શિહોરી ખાતે યોજાયો કાર્યક્રમ. ગુજરાત મોડલ અને ગુજરાતમાં મોદીજીએ શરૂ કરેલી યોજનાઓની કેન્દ્રીય સ્તરે અમલવારી કરાઈ હતી, ત્યારે હવે 2024 વિકાસ સપ્તાહ ઉજવણી કરવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના ખીમાણા પ્રાથમિક શાળામાં નોડલ ઓફિસર જે.એસ. ઠાકોર દ્વારા ભારત વિકાસ સપ્તાહ રથની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ખીમાણા, ચેખલા, રતનપુરા શી નો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારે જેડી કછવાએ વડા, ઠાકોરવાસ, અટુબિયાવાસ, બોલોચપુરામાં ભારત વિકાસ સપ્તાહ રથની જવાબદારી સંભાળી હતી. ત્યારે મદદનીશ કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી જે.એસ. ત્રિવેદી સાથે બીઆઈ સાંબડે પણ ઊણ, ભલગામ, સવપુરા અને ડુંગરાસણ, આંબલીવાસ, ત્યારબાદ શિહોરી ખાતે નાયબ તાલુકા વિકાસ અધિકારી એમ.કે. ચૌધરી અને એસ.બી. જાની અને ભરતભાઈ દેસાઈ અને જે.એલ. ચૌધરી, ધર્મેન્દ્ર જોશી. વિકાસ સપ્તાહ રથનું આગમન શિહોરી સરકારી શાળા નંબર 2માં થયેલ. આ પ્રસંગે શિહોરી સરપંચ શાંતુભા ડાભીની અધ્યક્ષ સ્થાને વિકાસ સપ્તાહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ ભારત વિકાસ સપ્તાહ રથનું આગમન થતાં ગ્રામજનો અને વહીવટીતંત્રના અધિકારીઓ સાથે રાજકીય આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો વર્ષ 2024નો વિકાસ સપ્તાહની ઉજવણીમાં શિહોરી શાળા નંબર 2માં વિદ્યાર્થીનીઓ દ્વારા સુંદર રીતે ગીત ગાઈને આવકાર આવનાર મહેમાનોનું કુમકુમ તિલક કરી સન્માન કરવામાં આવ્યું હતું અને કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારની સરકારી યોજનાઓના લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યા હતા. જેમાં પંડિત દીનદયાલ આવાસ યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, આયુષ્માન કાર્ડ, આભા કાર્ડ, સગર્ભા કીટ તેમજ પીએમજેવાય અંતર્ગત હૃદયના દર્દીની સારવાર દરમિયાન ઓપરેશન સક્સેસ થતાં ડોક્ટરે નટ જિજ્ઞેશ દિનેશભાઈ અને આરોગ્ય વિભાગ અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ભારત વિકાસ સપ્તાહની ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપરોક્ત યોજનાના લાભાર્થીઓને લાભો આપવામાં આવ્યા હતા. આમ કાંકરેજ તાલુકા અને ઓગડ તાલુકામાં 2024ના વિકાસ સપ્તાહ કાર્યક્રમ સફળ રહ્યો હતો, જેમાં વહીવટી તંત્રના અધિકારીઓનો અને કર્મચારીઓ સહિત રાજકીય આગેવાનો દ્વારા જનવિશ્વાસને આગળ વધારવા માટેના ઉમદા કાર્યો કરવામાં આવી રહ્યા છે. જયંતિભાઈ ઠક્કર, NEWS16.
ડૉક્ટર દક્ષેશભાઈ પટેલ, રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમમાં મેડિકલ ઓફિસર તરીકે શિહોરીમાં કામ કરું છું. આ અંતર્ગત શિહોરી 2 પ્રાથમિક શાળાની અંદર જિજ્ઞેશ દિનેશભાઈ નટ કરીને એક બાળક હતું, જે શાળા આરોગ્ય દરમિયાન અમને તપાસમાં હૃદય રોગ હોવાનું માલુમ પડ્યું, જેથી અમે આરબીએસકેની ગાડીમાં તેને યુએન મહેતા લઈ ગયા. ત્યાં બધા જરૂરી રિપોર્ટ કરાયા અને હૃદય રોગ કન્ફર્મ થયો અને જેના પછી અમે દવા ચાલુ કરી અને એના 1.5 મહિના પછી એને યુએન મહેતામાં સફળ ઓપરેશન આપણે કરી આપ્યું છે. એના માટે હું અને વાલીશ્રી તમામ ગુજરાત સરકાર અને અધિકારીઓનો આભાર માનીએ છીએ.
મારું નામ ભરતભાઈ ઈશ્વરભાઈ દેસાઈ છે. હું વિસ્તરણ અધિકારી સહકાર, તાલુકા પંચાયત કાંકરેજ. અત્યારે વિકાસ સપ્તાહ અંતર્ગત શિહોરી ગામે રથ શાળા નંબર 2માં પધારેલ હતો. તેનું સંચાલન જોરાભાઈ દેસાઈ સાહેબ શ્રીએ કર્યું હતું અને મોટી સંખ્યામાં ગામ લોકો તેમજ પદાધિકારીઓ અને અધિકારી તેમજ કર્મચારીગણ તમામ પધારેલ હતા અને સફળ રીતે સંચાલન કરી કાર્યક્રમ સફળ બનાવવામાં આવેલ હતો.